હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જેમણે સીઈટીની પરીક્ષા પાસ કરી છે અને શાળા પસંદગી કરી લીધી છે, તેઓના નામ એમની પસંદ કરેલી શાળામાં આવી ગયા છે, બરાબર. હવે તમે તમારું કઈ શાળામાં નામ આવ્યું છે, તમે પસંદ કરેલી શાળામાંથી એ તમારે જોવું હોય તો કઈ રીતે જોઈ શકાય છે, એની આપણે વિગતવાર વાત કરીશું આ વિડીયોની અંદર, બરાબર. સૌપ્રથમ તમારે આ gssyguj.in કરીને વેબસાઇટ છે એની પર જતું રહેવાનું રહેશે. ગૂગલમાં સર્ચ કરશો એટલે આ ઢીંગલાવાળી વેબસાઇટ આવી જશે, બરાબર. અહીંયા આવી જશે એટલે તમે આને થોડી સ્ક્રોલ કરવાનું રહેશે, ઉપરના ભાગમાં લઈ જવાનું રહેશે અને લઈ જઈને તમારે અહીંયા એવું લખેલું આવશે, અહીંયા વિદ્યાર્થી એપ્રુવ અને ડીપીઓ લોગિન એવું લખેલું આવશે, બરાબર. આવું લખેલું છે, એની પર તમારે ક્લિક કરવાનું રહેશે. શું કરવાનું રહેશે? આની પર ક્લિક કરવાનું રહેશે. એની પર જેવું તમે ક્લિક કરશો એટલે એ પેજ ખુલી જશે અને એ પેજ ખુલશે એટલે આવું કંઈક પેજ દેખાશે, બરાબર. આવું પેજ આવી જશે, આ છોકરીવાળું છે એ પેજ આવી જશે. હવે એમાં દેખવા જશો તો એમાં સ્ટુડન્ટ લોગિન કરીને છે, આની પર તમારે ક્લિક કરવાનું રહેશે, બરાબર. અને નીચે એક બીજું ઓપ્શન પણ રહેશે જે છે અહીંયા સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન કરીને પણ છે. અહીંયા કયું છે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન નીચે, પણ એ આપણે પસંદ કરવાનું નથી. આપણે ક્યાં રહેવાનું છે? સ્ટુડન્ટ લોગિનમાં જવાનું રહેશે. તેમાં તેમાં જશો એટલે તમે સીધું આવું એક બીજું વિન્ડો ખુલી જશે અને આ વિન્ડોમાં જઈને તમારે અહીંયા અઢાર આંકડાવાળો તમારો જે યુડાયસ નંબર છે એ નાખી દેવાનો રહેશે, બરાબર. એ નાખશો ને અને તમે જે તે સમયે રજિસ્ટ્રેશન કર્યું હતું અને તમે પાસવર્ડ બનાવ્યો હતો અને એ તમને યાદ પણ હશે અને તમે લખી પણ રાખ્યો હશે, ઓકે, તો એ તમે અહીંયા નાખી શકો છો. કદાચ એવું બને છે કે કોઈકને પાસવર્ડ ભૂલાઈ પણ ગયો છે, બરાબર, ક્યાંક ખોવાઈ ગયો છે, બીજા કોઈક પાસે રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને કદાચ એવું થઈ ગયું છે, તો અહીંયા રિસેટ પાસવર્ડમાં જતું રહેવાનું રહેશે અને રિસેટ પાસવર્ડમાં જતા રહેશો એટલે એ પાસવર્ડ ત્યાંથી તમે ફરી પાછો ફોન નંબર નાખીને એને મેળવી શકશો. તો આપણે એને તમે ટ્રાય કરવો તો હું તમને બતાવી દઉં. દેખો, આ અહીંયા છે, તમારો અઢાર આંકડાનો નંબર નાખી લેવાનો રહેશે, બરાબર. અહીંયા મોબાઈલ નંબર નાખશો, ઓટીપી આવશે, ઓટીપી આવીને અહીંયાથી ફરી પાછો વેરીફાઈ કરવાનો, ફરી પાછો પાસવર્ડ છે નાખવાનો અને એ ફરી પાછો અહીંયા કન્ફર્મ કરી દેવાનો નવો પાસવર્ડ બનાવીને, અને એને તમે એ રીતે કરી શકશો. આ રીતે તમે અંદર જઈને લોગિન થશો અને લોગિન થશો એટલે તમારે એક પેજ ખુલશે અને પેજ પર શું લખેલું હશે તો એ પેજ પર સીધે સીધું ગ્રીન કલરનું પેજ ખુલી જશે અને એમાં લખી દીધું છે કે તમારે મેક્ઝિમમ સોળ તારીખ, અમુકને સત્તર તારીખ દીધી છે, બરાબર. સોળ યા સત્તર છઠ્ઠા મહિનાની, કઈ છઠ્ઠા મહિનાની સોળ યા સત્તર સુધીમાં તમારે ડોક્યુમેન્ટ્સ તમારા છે ઓકે કરીને શાળામાં એડમિશન લઈ લેવાનું રહેશે. અને જે તે તમે પસંદ કરેલી શાળાની અંદર એડમિશન તમે નથી લીધું, યા તમે જ્ઞાન શક્તિમાં હોય કે રક્ષા શક્તિમાં હોય કે મોડલ એક્સ જે મોડેલ સ્કૂલ છે, બરાબર, એકલવ્ય મોડેલ સ્કૂલ છે એમાં હોય, ગમે તે સ્કૂલમાં હોય તો તમે એની અંદર એડમિશન લઈ લેવાનું રહેશે, બરાબર. અને એમાં એડમિશન લેવા માટે તમારે કઈ કઈ ચીજ વસ્તુની જરૂર પડશે એ તેની અંદર તમે જ્યાંથી લોગિન થાવ છો ત્યાં ઉપરના ભાગમાં પ્રિન્ટ હોલ ટિકિટ એમ લખેલું છે, એડમિટ કાર્ડવાળું, એ એની પર એડમિટ કાર્ડ પર તમે મારશો એટલે તમારી પ્રિન્ટ નીકળી જશે અને એમાં ટોટલી વિગત આવી જશે. તમારો એડમિટ કાર્ડ, ફોટો ચોંટાડવાની વિગત, મેડિકલ સર્ટિફિકેટ, આ ટોટલી વસ્તુ અને કેટલીક બેઝિક બેઝિક સૂચનાઓ આવશે. શાળાની સૂચનાઓ નથી, જનરલ સૂચનાઓ છે, બરાબર? એ બેઝિક બેઝિક સૂચનાઓ અંદર આવી જશે, જે નિયમોનું આપણે ત્યાં શાળામાં રહીને પાલન કરવાનું પડશે, બરાબર? અને એના આધારે તમે ત્યાંથી એ થઈ જશો. હવે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે ભવિષ્યમાં એની વાત હું આપણે અલગ વિડીયોથી બનાવીને અને તમને સમજાવી દઈશ કે મૂળભૂત તમારે કેટલી કેટલી તૈયારી રાખવી પડશે. તમે જશો તો અચકાઈ જશો ક્યારેક, બરાબર? એની આપણે અલગથી વાત કરી દઈશું. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને કંઈ પણ પ્રશ્ન હોય આ સીઈટીને લગતો એક્સ વાય ઝેડ, તો મને પ્રશ્ન અવશ્ય કરજો, એનો જવાબ આપવાનો પ્રયત્ન હું સો ટકા કરીશ. જય હિન્દ, ફરી મળીશું.